રાપર તાલુકામાં સાયબર ક્રાઇમ અટકાવવા પુર્વ કચ્છ પોલીસ દ્વારા સાયબર વોલન્ટિયરનો તાલીમ કેમ્પ યોજવામાં આવ્યો હતો.
Police sub inspector Amaliya sir તથા અહીંયા પધારેલ સૌ આગેવાનશ્રીઓ તથા ભાઈઓ અને બહેનો, અમે ગાંધીધામ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનથી આવીએ છીએ. ડીજી સાહેબના પરિપત્ર અને સૂચનાઓ મુજબ અને અમારા શ્રી પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબના માર્ગદર્શન હેઠળ અમે તમને અહીંયા સાયબર ક્રાઇમ અવેરનેસ અને સાયબર વોલન્ટિયર તાલીમ વિશે માર્ગદર્શન આપવા આવ્યા છીએ. તો તમારો સૌનો સહકાર મળે એવી અમને આશા છે. હવે અત્યારે નોર્મલી જે પોલીસ સ્ટેશનમાં ગુનાઓ બનતા હોય છે, જેવી કે મર્ડર, લૂંટ, ચેઇન સ્નેચિંગ, છેડતી, રેપ, આ ગુના એક બાજુ છે અને એક બાજુ છે સાયબર ક્રાઇમ. તો સૌપ્રથમ તો આપણે સાયબર ક્રાઇમ શું છે, સાયબર ક્રાઇમ વિશે શું, કઈ રીતે ફ્રોડ થાય છે, કયા કયા ફ્રોડ થાય છે, તેનાથી કઈ રીતે બચી શકાય છે, અથવા તો સાયબર ક્રાઇમનો જે ફ્રોડ આપણી સાથે થઈ ગયો છે તો એના પછી શું કરવું, એનો એક વિસ્તારમાં અમે તમને માહિતી અહીંયાથી આપીશું. તો સાયબર ક્રાઇમ શું છે? તો સાયબર ક્રાઇમ એક ઇન્ટરનેટથી કનેક્ટેડ ફ્રોડ થાય છે, જે આપણે મોબાઈલથી યુઝ કરીએ છીએ, લેપટોપથી યુઝ કરીએ છીએ, આપણા પીસીથી યુઝ કરીએ છીએ, એનાથી જે કનેક્ટેડ છે. સાયબર ક્રાઇમમાં કયા કયા ફ્રોડ થાય? તો સૌપ્રથમ તો એક ફાઇનાન્શિયલ ફ્રોડ થાય, સીધી ભાષામાં કે આપણા પૈસા ઉપડી જાય. બીજો એક સોશિયલ મીડિયા ફ્રોડ થાય, જેવી કે આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી હેક થઈ જાય, ફેસબુક એકાઉન્ટ હેક થઈ જાય, આપણા નામની એક બીજી આઈડી બની જાય, એ આઈડીથી ઓપરેટ બીજો કરતો હોય, ખરાબ ખરાબ ગંદા ગંદા મેસેજ કરતો હોય, એ મેસેજ આપણા કાકાની છોકરીને કરતા હોય, બીજાને કરતા હોય, આપણા ફ્રેન્ડ્સને કરતા હોય. હકીકતમાં એ આઈડીનો આપણે યુઝ નથી કરતા હોતા. એવી એક આઈડી ઉપરથી એક બીજી ફેક આઈડી બની છે. તો આ રીતે અલગ અલગ ફેક આઈડી બને છે, એ સોશિયલ મીડિયા કનેક્ટેડ છે. હવે સૌપ્રથમ હું વાત કરીશ ફાઇનાન્શિયલ ફ્રોડની. તો ફાઇનાન્શિયલ ફ્રોડ કઈ રીતે થાય છે? તો જેવી રીતે કે કોઈ અનનોન નંબરથી ફોન આવે છે, તમે મતલબ કે તમારા રૂટીન કામકાજમાં વ્યસ્ત હોય છે અને ઓટીપી આપી દો છો, તો એક ઓટીપીથી તમારા પૈસા ઉપડી જાય છે. ઓટીપી એક જૂનું થઈ ગયું, હવે બધાને ખબર પડે છે કે ભાઈ ઓટીપી ના આપવો, કોઈ ફોન કરીને કે, અને બેંક ક્યારેય ઓટીપી માગતી નથી આપણી જોડે, એવું ઓટીપી ક્યારે કોઈને આપવાનું હોય, આ જૂનું થઈ ગયું. હવે શું થાય છે, ડાયરેક્ટ અનનોન એક લિંક આવે છે. આપણે તમામ બધા વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક વાપરતા જ હોઈએ છીએ. અહીંયા કોને ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ નથી તો હાથ ઊંચો કરજો એટલે આઈડિયા આવી જાય આપણને. ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ કોને નથી અથવા ફેસબુક કોને નથી?
સરસ. તો આ વડીલશ્રી માટે આપણે એક તાળીઓ પાડીશું કે એમને જરૂર નથી લાગતી, નથી કરતા. બહુ સારું વસ્તુ કહેવાય કે અત્યારે ડિજિટલ યુગમાં સોશિયલ મીડિયા યુઝ ના કરો, હકીકતમાં એની કોઈ જરૂર જ નથી, પણ એને જો યુઝ આપણને મળે છે તો આપણે કરીએ છીએ, સ્વાભાવિક છે. પણ કઈ રીતે કરવું, શું કરવું, એની એક મર્યાદા છે. ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ તમે યુઝ કરો, યુઝ કરવાનો ના નથી. ફેસબુક યુઝ કરો, યુઝ કરવાનો ના નથી. વોટ્સએપ યુઝ કરો, યુઝ કરવાનો ના નથી. પણ એના અંદર જે પ્રાઇવસી છે એ તમે મેન્ટેન કરો. જે હકીકતમાં આપણે પ્રાઇવસી જોતા જ નથી. આપણા ફેસબુકનો આપણે પાસવર્ડ લગભગ કોઈને યાદ નહીં હોય, અથવા છેલ્લે આપણે ક્યારે અપડેટ કર્યો હતું એ પણ આપણને ખબર નહીં હોય. નોર્મલી આપણે ઇન્સ્ટાગ્રામ, ફેસબુકના પાસવર્ડ કઈ રીતે સેટ કરીએ છીએ? આપણો મોબાઈલ નંબર નાખી દઈએ છીએ અથવા તો 12345. આવો પાસવર્ડ ક્યારેય નહીં રાખવાનો. આવા જે પાસવર્ડ હોય છે ને એ એક મિનિટમાં ક્રેક થઈ જાય, એ આપણને ખબર નથી. થોડો સ્ટ્રોંગ પાસવર્ડ નાખવાનો. સપોઝ કે 1 2, પછી એટ the rate, પછી હેશ સાઇન, પછી તમારા મતલબ કે નામનું કે એસડી, મારું નામ સુરેશ છે તો એસ અને ફાધરનું નામ એસડી, એ રીતે ન્યુમેરિકલ અલગ અલગ રાખવાનો પાસવર્ડ. ખાલી 1 2 3 4 નહીં રાખવાનો, એ એક મિનિટમાં ક્રેક થાય. આપણે ન્યુમેરિકલ અલગ અલગ સાઇનવાળા પાસવર્ડ નાખશો તો એને ક્રેક કરતાં બહુ ટાઈમ લાગશે. તો આજથી બધા પાસવર્ડને થોડો સ્ટ્રોંગ બનાવશે. બીજું કે આપણે જે વોટ્સઅપ યુઝ કરીએ છીએ એ વોટ્સઅપમાં એક પ્રાઇવસી આવે છે, એ આપણે લગભગ કોકને જ હશે, બાકી કોઈને નહીં હોય. એક ટુ સ્ટેપ વેરિફિકેશન કરીને આવે છે. જોયું છે કોઈએ ટુ સ્ટેપ વેરિફિકેશન કર્યું છે? I think બધાનામાં વોટ્સએપ તો છે જ, એટલું હું માનું છું. તો એમાં ટુ સ્ટેપ વેરિફિકેશન કેટલાને છે? હાથ ઊંચા કરજો એટલે મને આઈડિયા આવી જાય. ઓકે, એક જ વ્યક્તિ. મતલબ કે આટલી મોટી સંખ્યામાં તમે આવ્યા છો ને એમાં એક જ વ્યક્તિ ટુ સ્ટેપ વેરિફિકેશન છે. હવે અમુક લોકોને ખબર નહીં હોય કે ભાઈ ટુ સ્ટેપ વેરિફિકેશન એટલે શું? ટુ સ્ટેપ વેરિફિકેશન એટલે એવું વસ્તુ કે આપણું એક ઘર છે, ઘરમાં આવ્યા એટલે આપણે ઘરનો એક જ દરવાજો છે, તો એક જ લોક માર્યું. ટુ સ્ટેપ એવું હોય કે બે લોક મારવાના. એક આપણે વોટ્સઅપમાં જે મતલબ કે તમે ક્રિએટ કર્યું એ, પછી એક એમાં પાસવર્ડ આવે. હું હમણાં તમને શીખવાડીશ કે ટુ સ્ટેપ વેરિફિકેશન કઈ રીતે કરે. એટલે ટુ સ્ટેપ એટલે જે આપણે સોશિયલ મીડિયા આપણું જે પોતાનું જે વોટ્સઅપ છે, જે તમારા મોબાઈલ નંબરથી જે ઓપરેટ થાય છે, એને બે લોક મારવાના. એટલે હેકર મતલબ કે તમારું વોટ્સએપ હેક કરશે તો એ નહીં થાય, કેમ કે એને આપણે બે તાળા મારી દીધા છે. અને એ જે ટુ સ્ટેપ વેરિફિકેશન છે એમાં 6 આંકડાનો એક નંબર આવે છે કે તમે ગમે તે તમને જે યાદ રહે ને એ રીતે સેટ કરી શકો છો. તો એ તમને 15 દિવસે કે મહિને પૂછશે, પણ એકવાર તમારે સેટ કરવો જરૂરી છે. તો અત્યારથી બધા જે અહીંયા આવ્યા છે એ વોટ્સએપમાં ટુ સ્ટેપ વેરિફિકેશન કરશે. એવી રીતે ફેસબુકમાં પણ આવે છે અને ઇન્સ્ટાગ્રામમાં આવે છે. એટલે મેન કહેવાનો મુદ્દો એ છે કે આપણે પ્રાઇવસી મેન્ટેન કરતા નથી, એટલા માટે આવા પ્રશ્નો ઊભા થાય છે કે ભાઈ મારું વોટ્સએપ હેક થઈ ગયું, મારું ઇન્સ્ટાગ્રામ હેક થઈ ગયું, મારું ફેસબુક હેક થઈ ગયું.
ઠીક છે? તો સોશિયલ મીડિયામાં એક આ વસ્તુ ધ્યાન રાખવાની છે. સોશિયલ મીડિયામાં એક બીજી વસ્તુ કે ફેક આઈડી બની જાય છે. તો ફેક આઈડી જ્યારે આપણા નામની બને છે ત્યારે એમાં એક ઓપ્શન આવે છે રિપોર્ટ્સ કરવાનો. મતલબ કે તમે એને રિપોર્ટ કરો કે આ ભાઈ આ ફેક આઈડી બની છે. અને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ આ બધી છે ને વર્લ્ડ વાઇડ એપ્લિકેશનો છે. બહુ મતલબ કે એનું જે ઓપરેટ થાય છે એ ડાયરેક્ટ અમેરિકાથી થાય છે. યુવા મેટા પ્લેટફોર્મ કરીને છે, એ એનો ઓનર છે, ત્યાંથી થાય છે. એટલે મતલબ કે ફેક આઈડી બની ગઈ તો આપણે ખાલી એક વ્યક્તિ એને રિપોર્ટ કરે તો એ બ્લોક નહીં થાય. મોટી સંખ્યામાં એને રિપોર્ટ કરશે 100, 150, 200 જણા, તો ડાયરેક્ટ મતલબ કે આપણી બેન દીકરીની ફેક આઈડી બની ગઈ, એમાં એક ગ્રુપ બનાવેલું છે ને આમાં એમાં આપણે એ ફેક આઈડીની લિંક કોપી કરીને એ ગ્રુપમાં નાખી દો તો એને 100, 150 જણા રિપોર્ટ્સ કરે ને તો ઓટોમેટિકલી સાયબર ક્રાઇમનો જે ફ્લો છે એ દિવસે ને દિવસે બહુ વધે છે. ઠીક છે? તો એને કંટ્રોલમાં લેવા માટે અમારા પોલીસ સ્ટેશનમાં 12 જણનો સ્ટાફ છે. તો મતલબ કે જે ક્રાઇમ કરવાવાળા છે એમનો રેશિયો વધારે છે અને સામે કંટ્રોલ કરવાવાળા 12 માણસો છે. તો એક આપણા પ્રોગ્રામનો બીજો ઇન્ટેન્શન છે કે સાયબર વોલન્ટિયર તાલીમ. તો 12 જણથી આ બધું કાબૂમાં ના થાય એટલે અમે તમારો સાથ લેવા આવ્યા છીએ. અમારે સાયબર વોલન્ટિયર તૈયાર કરવાના છે. સાયબર વોલન્ટિયર એટલા માટે કે તમે ઘરે બેઠા હતા, તમે બધા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ વાપરતા હશો, તમારો સ્ક્રીન અવર્સ લગભગ 4-5 કલાક તો વાપરતા જ હશો. તો એ દરમિયાન તમને ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં આવું અનલોફુલ કન્ટેન્ટ તમને જોવા મળે કે ભાઈ આ ખોટું થયું છે, આ કોઈ દીકરીના ખોટા મેસેજ વાયરલ કરે છે, આ આપણા ધર્મ વિરોધી કોમેન્ટ થઈ રહી છે, તો એને તમે તાત્કાલિક એને રિપોર્ટ કરશો. અને સાયબર વોલન્ટિયર તૈયાર કરવાનું એટલું કે તમારી એક અલગ ઓળખ ઊભી થશે. જે રીતે એક સામાન્ય નાગરિક સપોઝ કે ફેસબુકમાં એક ખરાબ મેસેજ વાયરલ થઈ રહ્યો છે અથવા તમને લાગે છે આ ખોટું છે, આ લાગણી દુભાવતો મેસેજ છે, આ ધર્મ વિરોધી છે, આ દેશ વિરોધી છે, તો સાયબર વોલન્ટિયર તરીકે તમારું રજિસ્ટ્રેશન થયા બાદ તમે પોતે એને રિપોર્ટ કરશો ને તો આખી એક એની અલગ નોંધ લેવાશે. મતલબ કે આ ખરેખર કંઈક ખોટું જ છે. બાકી તમે નાગરિક તરીકે રિપોર્ટ કરશો તો એની નોંધ વધારે નહીં લેવાય, પણ એઝ અ સાયબર વોલન્ટિયર તરીકે એને તમે રિપોર્ટ કરશો ને તો એ હટી જશે. એટલે સાયબર વોલન્ટિયર તરીકે તમારે બધાને રજિસ્ટ્રેશન કરવાનું છે, બરાબર? ગામડા દીઠ 4-4 લોકોને અમારે તૈયાર કરવાનું ઇન્ટેન્શન છે. મતલબ કે આપણા કચ્છમાં 500 ગામડા છે, તો એક ગામડામાં 4 વોલન્ટિયર જે એજ્યુકેટિવ હોવા જોઈએ અને પોતાને ખુદને એવું લાગવું જોઈએ કે ના, આપણે કંઈક કરવું છે. આપણે 29 30, I think કોઈને ખબર નથી 29 30. દુર્ભાગ્ય કહેવાય આપણું કે આપણને ખબર નથી. તો આજથી આપણે એવું કહીએ કે ભાઈ આનું બધાને ખબર છે. હવે તમને સાયબર વોલન્ટિયર તરીકે તમને 2930 નંબર ખબર હશે તો તમારી એક ફરજ બને છે કે તમે તમારા પરિવારને આજે જઈ અને કહો કે 2930 નંબર શું છે. 2930 નંબર વિશે હું તમને વિસ્તારમાં કહું તો 108 વિશે કોને ખબર છે? હવે હાથ બધા ઊંચા થશે.
કરો, હાથ ઊંચો કરો, કસરત થઈ જાય. આપણે દિવસમાં શું છે કે અરે આપણો હાથ ઊંચો નથી કરતા. એ કુદરતનો નિયમ છે કે દિવસમાં એકવાર તો આપણા બે હાથ છે ને એ આસમાન તરફ જવા જોઈએ. એનાથી એક પોઝિટિવ એનર્જી આવે, તમને નહીં ખબર હોય. આપણે તમે કોઈ નોટ કર્યું કે દિવસમાં આપણે કેટલી વાર બંને હાથ આમ આસમાન તરફ ઊંચા કરીએ છીએ? અમારા પોલીસમાં કસરત કરાવે એ રીતે કોઈ નથી? ખરેખર કરવા જોઈએ, બે હાથ આસમાન તરફ આપણે ઊંચા કરવા જોઈએ દિવસમાં એકવાર. એનાથી પોઝિટિવ એનર્જી આપણે મસ્તિષ્કમાં થઈને આપણે મળે એવું હું માનું છું, ક્યાંક વાંચ્યું હતું. તો 108 વિશે બધાને ખબર છે, બરાબર? 1930 વિશે ખબર નથી, તો એના માટે જ આ અમે આપણે ગાંધીધામ પોલીસ પ્રયત્નશીલ છે. 1930 નંબર એટલે સપોઝ કે 10 વાગે તમારી જોડે ફાઇનાન્શિયલ ફ્રોડ થયું, પૈસા ઉપડી ગયા, તો તમારે શું કરવાનું? ડાયરેક્ટ 1930 નંબર, જેવી રીતે 108 આપણે એડ કરીએ છીએ એ રીતે 1930 નંબર બધા આજે સેવ કરી જ લેશે. 1930 નંબર એક એવો કન્સેપ્ટ છે કે બહુ સુપર કન્સેપ્ટ છે આપણે ગુજરાત પોલીસનો. અને આ કન્સેપ્ટ શીખવા માટે પંજાબ પોલીસે આપણે ગુજરાત પોલીસ જોડે આવે છે. 1930 નંબર આપણે જે સ્ટેટ સાયબર છે સેલ છે ગાંધીનગર, ત્યાંથી કાર્યરત થયો છે અને આખું મોનિટરિંગ ત્યાંથી થાય છે. 1930 નંબર એટલે તમે 10 વાગે તમારા જોડે પૈસા ઉપડી ગયા, તમે તાત્કાલિક પોલીસ સ્ટેશન જવાની જરૂર નથી, બેંકમાં જવાની જરૂર નથી. તમે ટ્રાવેલ કરો છો, હવે સપોઝ કે આ વડીલ શ્રી અહીંયાથી નીકળે આપણે અહીંયા રાપરથી અને અમદાવાદ જાય છે, બસમાં છે, અને એમને મેસેજ આવી ગયો કે 10,000 ડેબિટેડ, મતલબ કે આમને કઈ રીતે ઉપડી ગયા ભાઈ, તો હવે શું કરવું, શું કરશો? હવે બસમાંથી તમે ઉતરી જશો, કયા પોલીસ સ્ટેશન જશો નજીકના? કંઈ કરવાની જરૂર નથી. ડાયલ 1930. 1930 તમે જેવો ડાયલ કરશો એવો મારા સ્ટેટ સાયબર સેલમાં જે પોલીસની ટીમ છે કોલ રિસીવ કરશે. શું થયું છે ભાઈ? એટલે કે પૈસા ઉપડી ગયા. કેટલા ઉપડી ગયા? 20,000. કઈ રીતે ઉપડ્યા? તો કે મેં અમારે ઓટીપી આવ્યો છે અને તો કે તમારું બેંક સ્ટેટમેન્ટ અત્યારે મોકલો. જો બેંક સ્ટેટમેન્ટ ના હોય ને તમે જો પોતે પૈસા ટ્રાન્સફર કર્યા હોય ફોનપે, ગૂગલ પે, પેટીએમ, તો એનો સ્ક્રીનશોટ તાત્કાલિક જો તમે કહેશો ને કે મારું 20,000નું ફ્રોડ થઈ ગયું, એવું સામેથી એ તમને કહેશે કે હું તમને વોટ્સઅપ નંબર આપું ને એના ઉપર તમારો સ્ક્રીનશોટ મોકલો, એટલે આપણે તાત્કાલિક એ સ્ક્રીનશોટ એમને મોકલી દેવાનો. તો સ્ક્રીનશોટમાં કેવું હોય, આપણે ફોનપેમાં પૈસા ટ્રાન્સફર કરીએ ને તો એનો ટ્રાન્ઝેક્શન આઈડી પડે, યુટીઆર નંબર પડે, આરઆર નંબર પડે. તો એ મારી પોલીસ ટીમ જોઈ અને સપોઝ કે તમારા એક્સિસ બેંકના એકાઉન્ટમાંથી ઉપડ્યા છે તો એક્સિસ બેંકનો એક નોડલ ઓફિસર નિમણૂક કરેલો છે. એ રીતે હરેક બેંકના નોડલ ઓફિસર છે. તો તાત્કાલિક એ સ્ક્રીનશોટ અમારા જે બેંકના જે નોડલ ઓફિસર છે એ અમારા કોમ્યુનિકેશનમાં જ હોય છે, ઠીક છે, કોલોબરેશન કરેલું છે. તો એ ડાયરેક્ટ એ એમને મોકલશે ને તો વિથિન 10 મિનિટમાં તમારા પૈસા ભારતના કોઈ પણ ખૂણે અથવા વિદેશમાં ગયા હોય તો જે પણ એકાઉન્ટમાં ગયા છે એ 10 મિનિટની અંદર ફ્રીઝ થઈ જ જાય. આ ગેરંટી.